આપણી સાથે ગેસ્ટ જોડાયેલા છે અશ્વિનભાઈ બેંકર, કે જે ભાજપના નેતા છે. અશ્વિનભાઈ, મારો સવાલ એ કે જેમ કહ્યું હતું મંદિર વહી બનાએંગે, મંદિર બની ગયું, pran pratishtha થઈ ગઈ. ક્યાંક લાગતું હતું કે આજનો દિવસ સંવેદનશીલ પણ હશે, કારણ કે ક્યાંક રમખાણોનો પણ ખોફ હતો, પરંતુ એકદમ શાંતિપૂર્ણ માહોલમાં અને સારી રીતે સુખદ આખો pran pratishtha મહોત્સવ સંપન્ન થયો છે. ભાજપ તરફથી આપ કહો, વોટ નેક્સ્ટ?
ભાજપ આ કાર્યની સૌને નતમસ્તક આભાર માનીને સરાહના કરે છે. આ કાર્ય 500 વર્ષથી જેમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું, સૌએ કર્યું અને આજે એ સંપન્ન થયું. પ્રભુ શ્રી રામ ટેન્ટમાંથી એક મોટા મહેલ મંદિરમાં બિરાજમાન થયા. હવે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું એ પ્રમાણે આગળ શું? આ દેશનો વિકાસ કરવાની વાત ભારતીય જનતા પાર્ટી હંમેશા કરે છે અને એના ચોક્કસ નિર્ણયો સાથે મક્કમતાથી આગળ વધી રહી છે. ત્યારે ભાજપના મેન્ડેટમાં કહ્યું હતું તેમ ram mandir બનાવીશું, એ આજે બન્યું છે. અનેક અનેક કાર્યકર્તાના બલિદાન, પરિશ્રમ, સમર્થન, સૌને સાથે લઈને કામ કરવાની એક તાકાતથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મહાપ્રયાસથી આ કાર્ય થયું છે. આ કાર્યની અંદર હું એક વસ્તુ હવે કહેવા માંગુ છું કે જ્યારે ભવ્ય રામલલાની મૂર્તિનું પહેલું દર્શન જ્યારે થયું અને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે પાત્રતા ધરાવે છે, 11 11 દિવસના ઉપવાસ કરીને ભગવાનની યજમાનની કક્ષા મેળવી ચૂક્યા હતા, એવા પાત્ર વ્યક્તિ વડાપ્રધાન, એ શાસક સામે જોવે છે ત્યારે મને ખુદને અનુભવ થયો, આ મારો વ્યક્તિગત અનુભવ છે, સૌને થયો છે કે નહીં, એ મૂર્તિ જાણે વિશેષ હસ્તી હતી. એ વખતનું ચિત્ર મેં બે અલગ અલગ ચિત્ર લીધા છે, કદાચ મારી આસ્થા વધારે થઈ ગઈ હોય, પણ એ જે પહેલા દર્શન થયા અને નરેન્દ્રભાઈ પણ ગદગદ થઈને નીચે નમીને એ જ્યારે નમસ્કાર કરતા હતા ત્યારે એ મૂર્તિ એટલી દેદીપ્યમાન, ભવ્ય અને હસ્તી હતી, આનંદની ઉર્જા એક હતી અને એ ઉર્જા નરેન્દ્રભાઈમાં જાણે ડાયવર્ટ થતી હોય આવું મને લાગ્યું છે. અને એ ઉર્જા ભારતના વિકાસમાં ખૂબ ઉપયોગી થવાની છે, કારણ કે લાંબા સમય પછી આપણને એવા એક શાસક મળ્યા છે કે જેમાં સંપૂર્ણ પાત્રતા છે. તપ, તપશ્ચર્યા, વિઝન, શક્તિઓ, એડમિનિસ્ટ્રેટિવ પાવર, આ બધું આપણે જોયું છે અને દેશના કામમાં લાગવાનું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આદરણીય મોહન ભાગવતજીએ કહ્યું કે આ દેશમાં હવે ઊંચ નીચનો ભાવ ન જોઈએ, બધા સરખા છે અને બધામાં રામ છે. રામ તત્વ સૌમાં છે, વિશ્વમાં છે. એટલે સમાજને પણ એમણે માર્ગદર્શન કરતા કહ્યું કે હવે એ ભાવથી પણ રાષ્ટ્રને નુકસાન ના થાય જોવાનું કર્તવ્ય આપણું છે. અને એ ભાવ ના આવે ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું કે યુવાનો, મહિલાઓ, તમે આ દેશને આગળ વધારી શકવાના છો અને એટલા માટે અનેક કાર્ય તમે કરી ચૂક્યા છો. ચંદ્રયાનથી લઈ ઘણા બધા સાહસિક અને કાર્યો તમે કરી ચૂક્યા છો. હવે બેસવાનો સમય નથી, તમારે હજુ ઘણું આગળ કરવું પડશે. હું આજે મારી જાતને એમ કહીશ, 1992માં જ્યારે એકતા યાત્રા નીકળી અને નરેન્દ્રભાઈનું વિરાટ સ્વરૂપ મેં જોયું હતું, અને ત્યારે હું અમદાવાદ આવ્યા પછી કહ્યું હતું કે ભારત દેશમાં એક યુગ પુરુષ, એક વૈશ્વિક નેતૃત્વ ઊભું થઈ રહ્યું છે. ત્યારે અનેક પત્રકારોએ મારી હાંસી ઉડાવી હતી. આજે આપ સૌ જુઓ છો, ભારતને વિશ્વાસ બની ગયો છે કે વૈશ્વિક નેતૃત્વ આપણી વચ્ચે છે. અને આજે રામલલાએ એમણે એમના પહેલા પ્રવચનમાં એવું કહ્યું કે હજુ એ અનુભૂતિથી બહાર નથી નીકળી ગયો, એક ચેતનાનો અનુભવ કરી રહ્યો છું. પ્રવચન કરતા પહેલા કહ્યું અને ખરેખર એ ચેતના એમનામાં ડાયવર્ટ થઈ છે. એમણે કહ્યું કે અનેક અનેક દેવતાઓ અહીંયા ઉપસ્થિત છે, એ આધ્યાત્મિકતાનો ઓરા એમનામાં ગયો છે અને રાષ્ટ્રના કાજમાં આવવાનો છે. એટલે હું એક જે જૂનું સૂત્ર છે એમાં એક એડિંગ કરવા માંગુ છું કે પહેલા આપણે કહેતા કે રામ કહે, રામ કરે એમ કરીએ, કૃષ્ણ કહે એમ કરીએ. પણ આજે એક નવી વાત મારે કહેવી છે દેશના સૌ લોકોને કે ભારતના વિકાસમાં ખરેખર આ જરૂરી છે કે નરેન્દ્રભાઈ કરે ને એને સમર્થન કરીએ. બસ સમર્થન કરો. આ દેશને પરમ વૈભવ પર લઈ જવા માટેની સક્ષમતા આ વિરલ પુરુષમાં છે. આધ્યાત્મિક ચેતના તો છે જ, બાકીનું બધું જ છે, માત્ર છે તો એમને સમર્થન કરો. સમર્થન ભારત દેશની નેગેટિવિટીને દૂર કરવાની વાત છે. પોઝિટિવિટી, હા, સાચો વિરોધ કરી શકાય, પરંતુ ખાલી વિરોધ, વાજ્યો વિરોધ કરીને આ દેશની એકતાને, દેશના સામર્થ્યને રોકશો નહીં. અને એમણે જે સૂત્ર આપ્યું છે કે સમર્થ ભારત, ભવ્ય ભારત, દિવ્ય ભારત, એનું સપનું, અને ખૂબ 2047ની એમણે તો કલ્પના કરી છે, પણ મને એવું લાગે છે કે 2030-35ની અંદર અંદર ભારત પ્રથમ કક્ષાએ એની ઇકોનોમી લઈ જઈ શકે એવું મને દેખાય છે. વિશ્વગુરુ બનશે અને એનું સપનું પણ પૂરું થશે ત્યારે આપણે સૌ એના સાક્ષી હઈશું. મને એવું લાગે છે કે આજે એ અલૌકિક કાલચક્રનો દિવસ છે. એમાં સૌ, જેમ હમણાં હાલ જ વાત થઈ, ખોરજ ગામની અંદર મુસ્લિમ બિરાદરોને પણ એમનું આત્માની ચેતના જાગૃત થઈ છે. રામ કારણ કે સૌમાં વસે છે, એના માધ્યમથી રાષ્ટ્ર ચેતના અને રાષ્ટ્ર ચેતનાના સૌ કાર્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારોએ ગરીબો, દલિતો, પછાતો, ખેડૂતો, યુવાનો માટે અનેકવિધ યોજનાઓ કરી છે અને યોજનાઓનો લાભ અપાવવાનો છે, બસ એનો વિરોધ ના કરીએ. અને બાકી તો વિશ્વ કક્ષાએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી કેવી રીતે સફળ થાય છે તમે જુઓ છો. વિશ્વની અંદર યુદ્ધ ચાલે છે, ભારત યુદ્ધ વગર પોતાની શક્તિઓ બતાવી રહ્યું છે, એની બોર્ડરને સુરક્ષિત કરી રહ્યું છે. એ સામર્થવાન પુરુષ, આવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને સમર્થન કરીએ.
જી
માત્ર સમર્થન કરો, ભારતનો વિકાસ થઈ જશે.
જી.